નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એક દુર્ઘટના સર્જાઈ, જેમાં સજોદ ગામના યુવાનનું કમકમાટીભર્યું મોત. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આમલાખાડી ઓવરબ્રિજ પાસે આજે સવારે એક મર્મસ્પર્શી અકસ્માત સર્જાયો. પૂર ઝડપે પસાર થતા એક અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા બાઇક સવાર યુવાને ઘટના સ્થળે જ દમ તોડી નાખ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર, મૃતક યુવાનની ઓળખ અંકલેશ્વરના સાજોદ ગામના રહેવાસી જયેશ રાઠોડ તરીકે થઈ છે. જયેશ નોકરી પર જઈ રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના ઘટી. દુર્ઘટનાની જાણ થતાં તરત જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી. પોલીસ હવે અજાણ્યા વાહન અને તેના ચાલકની શોધખોળમાં છે. આ ઘટનાને પગલે હાઈવે પર કચાશ અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જે પોલીસની યોગ્ય વ્યવસ્થાપનથી થોડા સમય બાદ સામાન્ય બની હતી. આ ઘટના હમણાં થોડા દિવસ પહેલા ખરોડ ચોકડી પાસે બનેલી બીજી દુર્ઘટનાની યાદ તાજી કરી દે છે, જેમાં દઢાલ ગામના બે યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો.